ભાવનગર જીલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાયું. મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન કે ગુજરાત રાજ્યના 10,000 જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરી છે. સંગઠનના ભાવનગર જીલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ સહિત પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. Story report by Vipul Darji, Panchmahal.
પત્રકાર એકતા પરિષદ અધિવેશન ભાવનગરનું અમે 12-13 દિવસથી અમારી આખી ટીમ ભાવનગર જિલ્લાની અને એના આગેવાનો લાભુભાઈ કાતોડી અને પોતે સાથે અને હું નીતિન ગેલાણી IT cell પ્રદેશ, અમે લોકોએ 12-13 દિવસની મહેનતે પાલીતાણાનું અને ભાવનગરનું અધિવેશન, જેમાં 24 જિલ્લામાંથી અલગ અલગ જિલ્લાના પ્રભારી, જિલ્લાના પ્રમુખો અને અમારી પ્રદેશની ટીમના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, આગેવાનો કાલે રાત્રેથી જ આવી ગયા હતા. અમે સર્કિટ હાઉસમાં બધાને અલગ અલગ ફાર્મ હાઉસ રાખીને 110 લોકોને ઉતારો આપ્યો હતો. અધિવેશનમાં અમારા મુખ્ય હેતુના કાર્યક્રમની અંદર જીતુભાઈ વાઘાણી, પૂર્વ પ્રદેશ પ્રમુખ, નીમુબેન બાંભણિયામાં આપણા સાંસદ મંત્રીશ્રી, અમારા પુરુષોત્તમભાઈ સોલંકીના નિમેલા બે લોકો આવેલા અને સાથે કલેક્ટર સાહેબ, સાથે એસપી સાહેબ અને અમારા અહીંના કમિશનર સાહેબ, આ બધા મંચ ઉપર બિરાજી અમારું શોભા વધારી. પત્રકાર એકતા પરિષદમાં આજે અમારા 400 લોકોના અધિવેશનમાં પૂરી સંખ્યામાં ખીચોખીચનો કાર્યક્રમ એટલો સરસ થયો કે અમારું આ 29 જિલ્લાના અધિવેશન પૂર્ણ થતાં આજે અમારું 30મું અધિવેશન ભાવનગર જિલ્લાનું હતું. પણ અમારી મહેનત રંગ લાવી અને પત્રકારોને ન્યાય મળે અને પત્રકારોને જે પડતી મુશ્કેલીઓ એની છીનવાઈ ગયેલી જે 25 વર્ષ પહેલાં જે એની જે મુખ્ય જે મળતી જે પત્રકારોને માહિતી, એનો જે પત્રકારોને મળતી વસ્તુને બંધ થતાં એના વિચારો સાથે એને જે 14 માંગો છે અમારી એ લઈને જે પત્રકાર એકતા પરિષદ આગળ વધી રહ્યું છે. આજે ગુજરાતની અંદર 10,000 પત્રકારોનું અમારું પત્રકાર એકતા સંગઠન બની ગયું છે અને ખૂબ ખૂબ અમે બધા જિલ્લામાંથી આવ્યા એનો આભાર માનીએ છીએ અને અમારા આગેવાનોનો અને મંચ ઉપર જે પદાધિકારીઓ અને રાજકીય નેતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભાઈ કાતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ. આજે ભાવનગર જિલ્લાનું જિલ્લા કક્ષાનું અધિવેશન પ્રદેશના 125 આગેવાનોની હાજરીમાં અને ભાવનગર જિલ્લાના 250 પત્રકારોની હાજરીમાં યોજાયું. કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા. રાજકીય આગેવાનો બંને પક્ષના હાજર રહ્યા અને એના કરતાંય ચાર ચાંદ લગાવડે એવું ભાવનગરનું ગૌરવ જેને કહી શકાય યુવરાજ મહારાજ સાહેબ આ વચ્ચે કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા. કાર્યક્રમને સફળ બનાવવા માટે જે 7 જણની ટીમ મિલનભાઈના નેતૃત્વમાં કામ કરતી હતી એ સાતે સાતનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે જો આ 7 જણા દોડ્યા ન હોત તો આ કાર્યક્રમ જે કક્ષાનો બન્યો છે આવો સફળ કાર્યક્રમ ન હોત. એ સિવાય નાના મોટું યોગદાન જેણે આર્થિક રીતે કે વસ્તુ સ્વરૂપે અમને આપ્યું છે એ તમામ દાતાઓનો, શ્રેષ્ઠીઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા તમામ માનવંતા મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું. આ અધિવેશન ભાવનગર જિલ્લાનું બીજું અધિવેશન છે, પણ ગુજરાતનું 30મું અધિવેશન છે. અધિવેશનના માધ્યમથી અમે એક નવી કેડર ઊભી કરીએ છીએ કે પત્રકારો સોમાનીપણે પત્રકારત્વ કરી શકે એની પાછળ આખી વ્હાઇટ કોલરની ફોજ ઊભી કરવા માટેનો અમારો પ્રયાસ અધિવેશનના માધ્યમ છે. ત્યારે કોઈ પત્રકારે નબળા માણસ પાસેથી મદદ ન લેવી પડે અને સારા માણસો પત્રકાર પડખે ઊભા રહે એના માટેનું લક્ષ્યાંક સાથેનો આ અધિવેશનનું આયોજન અમે કર્યું છે અને એ સફળતાપૂર્વક પાર પડ્યું છે. એટલે આજની તકે જેટલા ઉપસ્થિત રહ્યા એ તમામનો, ટીમના બધા મેમ્બરોનો, પ્રદેશના હોદ્દેદારોનો, સાથે ઝોન, જિલ્લા અને તાલુકા સુધીના હોદ્દેદારોનો તમામનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતભરમાંથી આવેલા તમામ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરું છું અને ભાવનગરની ટીમને ફરીથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીને મારી વાણીને વિરામ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.